ચોટીલા તાલુકાના ખેરડી ગામે નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા નેશનલ હાઈવે સડતાલીસ પર આવેલા ત્રણ હોટલના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. આ કાર્યવાહી અંતર્ગત કુલ બાવીસ વીઘા સરકારી જમીન મુક્ત કરાવવામાં આવી, જેના બજાર મૂલ્ય આશરે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર છે. સંચાલિત હોટલોમાં સામેલ શિવલહેરી પરોઠા હાઉસ હોટેલ દસ વીઘા જમીન, માલિક મંગળુભાઈ જીલુભાઈ ખાચર. વીર વચ્છરાજ હોટેલ આઠ વીઘા જમીન, માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર. પટના બિહાર બલવીર હોટેલ ત્રણ પોઈન્ટ પાંચ વીઘા જમીન, માલિક સુરેશભાઈ જીલુભાઈ ખાચર. હોટેલમાં ચારિત્ર્ય વિરુદ્ધ વિવિધ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, બાયોડીઝલ અને ડીઝલ ચોરી જેવી ઘટનાઓની ફરિયાદો અરજ કરી મળી હતી. અગાઉ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ હોટેલ સંચાલકને સ્થળ ખાલી કરવા નોટિસ આપી હતી, જેનું પાલન ન થતાં બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પદ્ધતિમાં હોટેલમાં બનાવેલા પાકા બાંધકામ દૂર કરવામાં આવ્યા અને સરકારી જમીન પર બાંધકામ રદ કરાવી આ મુદ્દે પચીસ વર્ષ માટે વાર્ષિક એક ટકા દરે વસૂલાત કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. Story report by Ketan Parmar, Chotila.